ડાયક્લોરાન ઇન્જેક્શન એ રૂટીનલી વપરાતું ઇન્જેક્શન છે અને ડાયક્લોરાન ઇન્જેક્શન માટે અત્યારે જે સિવિલમાં જે અ, અછતની પરિસ્થિતિ સર્જાઈ છે તેના માટે અ, જરૂરી બધી જ પ્રક્રિયા જીએમએસસીએલ જરૂર પડે તો ટેન્ડર અથવા local પરચેસથી પ્રક્રિયા અમારા તરફથી ચાલુ છે અને ડૉક્ટરોને પણ અમે તાકીદ કરેલા છે કે ભાઈ અ, આમના માટે જે ઓલ્ટરનેટ ઇન્જેક્શન કે દવાની જરૂર પડે તો તે તમે અ, કામચલાઉ પૂરતું તમારે વાપરવાનું રહેશે અને શક્ય એટલો ઝડપથી આ જથ્થો ફરીથી અ, સિવિલ હોસ્પિટલમાં પૂર્વવત થાય તેના માટે અ, સઘન પ્રયત્નો અમે લોકો ચાલુ કરેલા છે. આની ઓપ્શનમાં આપણે પેરાસિટામોલ પણ આપી શકીએ અને ઓપ્શનમાં ટ્રામાડોલ પણ આપી શકીએ, ડાયસાયક્લોમિન પણ આપી શકીએ.
અત્યારે ઉપયોગમાં
જેવું દર્દીની જે બીમારી હોય એ પ્રમાણે આપણે ઓલ્ટરનેટ કરી શકીએ આપણે એટલા માટે.
ખાસ તો આ ઇન્જેક્શન દુખાવા માટે હોય છે.
હા, રૂટીનલી તો અમારે ઓપીડીની અંદર ને એમાં પેશન્ટમાં અમારે જરૂર પડતી જ હોય છે એટલા માટે.
ડાયક્લોરિન. ઓકે.